સુરત: પતિના આપઘાત કેસમાં પત્ની પ્રેમી સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો. બનાવની વિગતો એવી છે કે લિંબાયત મીઠીખાડી પાસે રમાબાઈ ચોકમાં રહેતા ગુલશનબી ગુલામ ધરાણાએ ગત રોજ તેની વહુ શાહિસ્તા અને તેના પ્રેમી કમરુ સૈયદ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે વર્ષ 2013માં ગુલશનબીના દીકરા અલ્લારખાના લગ્ન શાહિસ્તા સાથે થયા હતા. લગ્ન બાદ તેઓ અહીં ઘરે સાથે રહેતા હતા, પરંતુ 2 વર્ષ અગાઉ શાહિસ્તાને કમરુ સૈયદ નામના યુવક સાથે પ્રેમ થઈ ગયો હતો. ત્યારબાદ બંને અવારનવાર અલ્લારખાને શારીરિક અને માનસિક રીતે હેરાન કરી ત્રાસ આપતા હતા, જેથી આખરે ગત તારીખ 8/1/2024ના રોજ અલ્લારખાએ ઘરમાં એસિડ ગટગટાવી લીધું હતું, જેથી આખરે તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ગત રોજ અલ્લારખાનું સારવાર દરમિયાન મોત નિપજતા તેના પરિવારજનોએ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે અલ્લારખાની પત્ની શાહિસ્તા અને તેના પ્રેમી કમરુ સૈયદ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.